નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ તાલુકામાંથી પસાર થતી બ્રાહ્મણી નદીમાં અવારનવાર રેતી ચોરીના કેસો સામે આવે છે અને જેને લઈ જવાબદાર તંત્ર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે ફરી એક વખત હળવદ તાલુકામાંથી પસાર થતી બ્રાહ્મણી નદી અને ટીકર અને જે ટીકરની આસપાસ મિયાણી ચારદરા જ્યાંથી રેતી ચોરી થાય છે ત્યાંથી પોલીસ દ્વારા દરોડો કરવામાં આવ્યો છે અને બે ટ્રેક્ટર રેતી ભરેલા ઝડપી પાડ્યા છે અને તેને ડિટેન કરવામાં આવ્યા છે. એટલે અત્યારે હું તમને હળવદ પોલીસ મથકેથી બંને ટ્રેક્ટર બતાવું છું. ખાસ તો જે અહીંથી ટ્રેક્ટર છે તે મિયાણી પાસે જે બ્રાહ્મણી નદી છે તેમાંથી રેતી ભરી અને નીકળતા હતા અને તે દરમિયાન હળવદ પોલીસ મથકના પીઆઈ છે આરટી વ્યાસ, તેઓ દ્વારા આ ઝડપી પાડવામાં આવ્યા છે. એટલે અત્યારે આપણે હળવદ પોલીસ મથકેથી આ બંને ટ્રેક્ટર બતાવું છું. તો આ ટ્રેક્ટર નંબર છે જીજે છત્રીસ એ જે ત્રેપન આડત્રીસ. તમને સામાન્ય રીતે આમાં નંબર નહીં દેખાય, કારણ કે જે આ રેત માફિયાઓ છે કે જે તે નંબર પ્લેટ સાથે અવારનવાર છેડછાડ કરવાના બનાવો પણ કરતા હોય છે કે જેથી કરીને આસાનીથી નંબર પ્લેટ કોઈ ઓળખી ન શકે, એટલે એ રીતે છેડછાડ કરતા હોય છે. આ ટ્રેક્ટર નંબર છે જીજે છત્રીસ એ જે ત્રેપન આડત્રીસ નંબરનું આ ટ્રેક્ટર છે. આ મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરમાં જે છે તે હળવદ પોલીસ મથકના પીઆઈ છે આરટી વ્યાસ, તેઓ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. ગતકાલે સાંજના સમયે મિયાણી પાસે જે આ છે તે પાસ પરમિટ વગરનું, રોયલ્ટી વગરનું આ ટ્રેક્ટર હતું, જેથી કરીને તેને ડિટેન કરવામાં આવ્યું છે અને અત્યારે હળવદ પોલીસ મથકે ગતકાલ સાંજે લાવવામાં આવ્યું છે અને આગળની કાર્યવાહી હાથ ધરશે. તો સાથે જ તમે જે જોઈ રહ્યા છો તે લગભગ અહીંયા છ થી સાત ટ્રેક્ટરો છે અને ટ્રેક્ટરનો એક પ્રકારનો જમાવડો છે. બે, ચાર, છ, આઠ, નવ ને દસ, દસ ટ્રેક્ટરો છે અને આ દસ ટ્રેક્ટરો છેલ્લા એક સપ્તાહની અંદર જ આ બધા પકડવામાં આવ્યા છે, જેમાં અમુક રેતી ભરેલા છે, અમુક ખાલી પણ છે. પરંતુ હળવદ પાસેથી જે પસાર થાય છે બ્રાહ્મણી નદીમાં તેમાં રેતી ચોરી થાય છે ને જેને લઈ જવાબદાર તંત્ર દ્વારા અવારનવાર કાર્યવાહી કરવામાં આવે છે અને તેને લઈને જ ફરી એક વખત આ કાર્યવાહી કરવામાં આવી છે ને જે અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ. સાથે જ વાત કરવામાં આવે તો અગાઉ પણ જે છે તે ત્રણ ટ્રેક્ટર પકડવામાં આવ્યા હતા, તો સાથે એની પહેલાં પણ ચાર ટ્રેક્ટર પકડવામાં આવ્યા હતા. આમ અલગ અલગ રીતે ટ્રેક્ટર અહીંયા પોલીસ દ્વારા પકડવામાં આવી રહ્યા છે. અને બીજી એક વાત કરીએ તો ખાણ ખનીજ વિભાગ જે માત્ર ને માત્ર કહેવા પૂરતી જ કામગીરી કરે છે અને જેને લઈ તંત્ર દ્વારા એક્શન લેવામાં આવે છે અને આ ટ્રેક્ટરો કે અન્ય વાહનો પકડે અને ખાણ ખનીજને હવાલે કરવામાં આવે છે અને જેને લઈ ખાણ ખનીજ આગળની કાર્યવાહી કરતા હોય છે. ત્યારે ફરી એક વખત આપણે હળવદ પોલીસ મથકેથી દ્રશ્યો બતાવે છે અને હળવદ પોલીસ મથકેથી ગતકાલે સાંજે મિયાણી પાસે જે બ્રાહ્મણી નદી છે તેમાંથી બે ટ્રેક્ટર પકડી પાડવામાં આવે છે અને બંનેની સામે અહીંયા ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. બીજા ટ્રેક્ટરનો નંબર છે જીજે છત્રીસ એ એલ એકવીસ ત્રેસઠ. બંનેમાં ત્રણ ત્રણ ટન રેતી ભરેલી છે, એટલે ત્રણ ત્રણ ટન રેતી ભરેલા બે બે ટ્રેક્ટરો ગતકાલે હળવદ પોલીસ મથકના પીઆઈ છે આરટી વેસ્ટ તેઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. એટલે આ જે આપણે ટ્રેક્ટર જોઈ રહ્યા છે તે હળવદ પોલીસ મથકેથી છે અને હળવદ પોલીસ મથકેથી ગતકાલે જે પકડવામાં આવ્યા છે તેના આપણે દ્રશ્યો બતાવી છે. તો અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે ઘણા બધા ટ્રેક્ટરો પણ અત્યારે છે. તો સાથે જ જે ટ્રેક્ટરો છે તે તેની વાત કરી લઈએ તો ટ્રેક્ટરો પાસ પરમિટ કે રોયલ્ટી વગરના હતા, એટલે આને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે અને ડિટેન કરવામાં આવ્યા છે. આરટીઓનો મેમો પણ દેવામાં આવશે તેવી પોલીસ મથકેથી જાણકારી મળી રહી છે. બંને ટ્રેક્ટરોનો નંબર ફરી એક વખત જોઈ લઈએ તો જીજે છત્રીસ એ એલ એકવીસ ત્રેસઠ, એમાં પણ ત્રણ ટન રેતી છે અને જીજે છત્રીસ એ જે ત્રેપન આડત્રીસ મહિન્દ્રા કંપનીનું આ ટ્રેક્ટર છે, તેમાં પણ ત્રણ ટન ટન રેતી ભરેલી છે. બંને ટ્રેક્ટરો હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપે તો હળવદ પોલીસ મથકના પીઆઈ આરટી વેસ્ટ દ્વારા અવારનવાર રેતી ચોરીના બનાવો અટકાવવા માટે પ્રયત્નશીલ છે અને ફરી એક વખત પીઆઈ દ્વારા ગતકાલે મોડી સાંજે પેટ્રોલિંગમાં હોય અને તે દરમિયાન બે ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યા છે અને બંને ટ્રેક્ટર અહીંયા હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે અને આપણે જોઈ રહ્યા છે કે બંનેને ડિટેન પણ કરવામાં આવ્યા છે. તો હળવદ પોલીસ મથકે ઘણા બધા ટ્રેક્ટર પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, જેની સામે કાયદાકીય પગલાં આરટીઓ કે ખાણ ખનીજના મેમા દેવા માટે જાણ કરી હશે. પરંતુ ખાસ તો આપણે દર્શક મિત્રોને જાણકારી આપવા માટે જ લાઈવ થયા હતા કે હળવદ પોલીસ મથકના પીઆઈ છે આરટી વેસ્ટ તેઓ દ્વારા બે ટ્રેક્ટર પકડી પાડવામાં આવે છે. બંને ટ્રેક્ટરમાં ત્રણ ત્રણ ટન રેતી ભરેલી છે અને બંનેને ડિટેન કરીને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા છે. તો આ હતી આપણે દર્શક મિત્રોને ખાસ જાણકારી આપવા માટે જ લાઈવ થયા હતા કે હળવદ પોલીસ દ્વારા બે ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યા છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.